નમસ્કાર દોસ્તો, શું તમને વોટ્સઅપમાં નંબર સેવ કરતા આવડતું નથી? તો કંઈ ચિંતા કર્યા વગર આ વિડીયો ધ્યાનથી જોજો. આજના આ વિડીયોમાં આપણે શીખીશું કે વોટ્સએપ પર નંબર સેવ કેવી રીતે કરવો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તમારે વોટ્સઅપ ઓપન કરી લેવાનું છે. ત્યાર પછી તમારે પ્લસવાળા આઇકન પર ટચ કરવાનું છે. પ્લસવાળા આઇકન પર ટચ કરશો એટલે આવું પેજ જો આવશે. પછી તમારે અહીંયા ન્યૂ કોન્ટેક્ટ અથવા તમારી ભાષા ગુજરાતી હશે તો નવો સંપર્ક એવું લખેલું ઓપ્શન આવશે, તો એના પર ટચ કરી લેવાનું છે. હવે તમારી સામે નવું પેજ આવશે, તેમાં નામ, અટક એવું લખવાનું આવશે. તો પહેલાં તમારે નામ લખવાનું છે, પછી અટક લખવાની છે અને એની નીચે નંબર લખવાનો છે. તો હવે તમારે એ નામ, નંબર, અટક એ બધું લખીને ત્યાર પછી તમારે નીચે સેવ એવું લખેલું ઓપ્શન હશે, તો એના પર ક્લિક કરવાનું છે. સેવ પર તમે ક્લિક કરશો એટલે તમારો નંબર સેવ થઈ જશે વોટ્સઅપમાં. હવે તમારી સામે આવું પેજ આવશે, તેમાં ઉપરની સાઈડ ત્રણ ટપકાવાળા આઇકન પર ક્લિક કરવાનું છે અને તેમાં તમારે રિફ્રેશ એવું ઓપ્શન જોવા મળશે, તો તમારે તેના પર ટચ કરવાનું છે. હવે તમારે નંબર ચેક કરવો હોય કે નંબર સેવ થયો છે કે નથી થયો, અને ઉપર સર્ચવાળા આઇકન પર જે નામ લખીને સેવ કર્યો હતો એ નામ લખવાનું છે. નામ લખીને સર્ચ કરશો એટલે એ નંબર બતાવી દેશે. આવી રીતે તમે વોટ્સઅપમાં નંબર સેવ કરી શકશો. તો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આવા બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.